ચલો, આ કેટલા લખેલા છે?
8 ઓછા 6 બરાબર 6.
ફરીથી બોલો, શું લખેલું છે?
8 ઓછા 6 બરાબર 6.
8 ઓછા 6 બરાબર 6 થાય?
ના.
કેટલા થાય? કેટલા થાય? પેલા બધા જવાબ દો છે. મિત્તલ, કેટલા થાય? 2 થાય. હવે તમારે શું કરવાનું છે? ગમે એ રીતે એક સ્ટીક ઉપાડવાની અને એને બીજી જગ્યાએ મૂકવાની અને આ સમીકરણને સોલ્વ કરવાનું છે. ચલો, કોણ કરશે? આવડશે બધાને? હાલો હિત, શું કર્યું છે?
ખોટું.
6 વત્તા 6 બરાબર તો 6 થયા.
12 થાય.
કેટલા થાય?
12.
ચલો, હતું ત્યાં ત્યાં ગોઠવી દો. ચલો, હવે કોઈ ટ્રાય કરવી છે? સુહાના?
ખોટું.
8 વત્તા 5 બરાબર તો 6 થાય. સાચું છે?
ના.
ચલો, હવે કોઈને ટ્રાય કરવી છે? ચલો મિત્તલ, શું કર્યું? 9 વત્તા
6 બરાબર 6.
સાચું થાય?
ના.
ચલો, પાછું ગોઠવી દો હતું ત્યાં ત્યાં. માનવી, શું કર્યું? આ કયો આંકડો બનાવ્યો માનવી?
9.
9.
થાય.
હા, ચલો, તું એમને ગોઠવી દો પાછું આપણું. ચલો, હવે કોણ બનાવવા માંગશે? આસ્થા? 6 વત્તા 6 એ તો ઓલી એ બનાવ્યું હતું ને ત્યારે જ આપણે કીધું હતું ખોટું છે, તો ધ્યાન રાખો. ચલો, હતું એ બનાવી દો. હવે કોઈથી લાગતું નથી થશે. થશે?
હા.
જસ્ટ ટ્રાય. કોઈ કહે છે કે મારાથી થશે? જાનવી, ચલો કરો જોઈએ. શું કર્યું? 8માંથી ઉપાડી. 8 વત્તા 6, 0 વત્તા 8, 6 બરાબર 6. હા, તમે તો સોલ્વ કરી દીધું. સર, જાનવી માટે તાલી પાડો બધા.